હેલો મિત્રો, તમે જોઈ શકો છો, અમે મેઘા જોડે હમણાં ડભોરી જવાના છે ફરવા. મેઘાબેન તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હા. બાય બાય આખી દે, ટાટા. Bye bye. એ ફોનમ બાય બાય આખી દે.
શનિ, શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ.
અમે નીકળી ગયા છે, આ બધા તૈયાર થઈ ગયા છે, હમણાં ડભોરી જતા છે મિત્રો, જોઈ શકો છો તમે.
પોલીસ વાલે यो चपलान मागी।
ले जाते हैं।
बस का?
हाँ, मान भी लेते हो। બસ, બસ અમે.
उता भी लांबो तुल जी पोटे ती।
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે ડભારી બીચ, તમે જોઈ શકો છો. ચાલો આગળ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ભક્તજનો ગણપતિ બપ્પાનું વિસર્જન કરી રહ્યા છે. આ દરિયો છે, તમે જોઈ શકો છો મિત્રો. આજે અમે ફરવા આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમે આવ્યા છે અમે ફરવા ગણપતિ બપ્પાના વિસર્જન કરવા માટે. જોઈ શકો છો મિત્રો, કેટલી બધી ભીડ છે મિત્રો. કેટલો પબ્લિક છે, તમે જોઈ શકો છો મિત્રો. આ મારી મેઘા બી આગળ જાય છે, તમે જોઈ શકો છો. મેઘા, ઓય મેઘા. આ મંદિર કેટલું મસ્ત છે મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો.
ખડિયાલ માનું મંદિર છે. તમે મિત્રો, તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. આ ભક્તજનો આવે છે. આજે ગણપતિ બાપ્પાનું વિસર્જન છે, તમે જોઈ શકો છો. બધા ગણપતિ બાપ્પાને વિસર્જન કરીને અહીંયા દર્શન કરવા આવે છે. ચાલો તો મિત્રો, આપણે પણ દર્શન કરી લઈએ. આ અવિનાશભાઈ છે, આપણો ગુજરપુરવાળો, તમે જોઈ શકો છો. ચાલો તો મિત્રો, દર્શન કરી લઈએ આપણે, મા ખડિયાલની દર્શન કરી લઈએ. કેટલું મસ્ત મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અમારી